તમે બોલ્યા જય અલખ ધણી, જય એટલે જીત, અલખ એટલે આત્મા, ધણી એટલે આ દેહનો ધણી આત્મા જ છે, પણ આત્માનો ધણી પરમાત્મા છે.
હમ. હા, તો અલગ કઈ જ ને,
અલખ એ આત્મા, જે લખવા વાંચવામાં ના આવે.
અલગ એ આત્મા. હમ.
લખ અને અલખ, લખ એટલે લખવામાં આવે, અલખ એટલે જે લખવામાંથી બહાર.
લખવામાં આવે જ નહીં.
હા, બોલો બીજું.
તો આ નામ એમ જ થયું ને. હાલો,
નામ એક બાવન અક્ષરી પડે.
એમ નહીં, ઓમ કે હરી તારા નામ છે હજાર એમ.
હા, હરિ તારા નામ છે હજાર, હરિ એ પરમાત્મા, પરમાત્માના નામ હજાર છે.
હા એમ.
જે નામે તમે એને સંબોધો એ નામે એ પ્રગટ થાય.
હા.
તો હરિને પકડો, નામને હટાવી દો.
હે
એ હરિને પકડો, નામને હટાવી દો.
હા.
બોલો બીજું.
હા, તારે ઇન્દુભાઈ ફોન હાલતો હતો.
હા હા
હા, પોરબંદર વાળા,
હા
પોરબંદર વાળા ફોન આવ્યો હતો.
હા હા
તે મને કે ભગત કે બાપુ નો ફોન આવે. મેં કીધું બાપુ નો ફોન તો ચાલુ જ હોય કે મેં કીધું મારા દિવસમાં એકાદી વાર તો ફોન તો કીધું બાપુ યાદ કરે, કારણ કે મને એટલી કૃષ્ણ એટલી છે ને કીધું, એટલે અમારે એને હવે પ્રેમ કે એક જાતનો પ્રેમ જ કહેવાય, એક જાતનો એક સુરતા લાગી ગઈ એમ.
હમ હા
કીધું એકાદી વાર કાંઈ ફોન કરે ને કાં કીધું મારે કરવો પડે ફોન, તો કીધું આવે છે એમ.
હા.
તો કે મને કે બાપુને કે હું કે ક્યારેક ક્યારેક તો એમ થાય કે કરું ફોન, તો વળી પાસે એમ થાય કે ના બાપુ નથી કરવું ફોન.
પણ એને કે પહેલાં તો એ બાપુ છે જ નહીં, કંઈ તમારે તમ બાપુ એ છે જ નહીં, એ એક સામાન્ય ગાંડા માણસ છે કે આપણા જેવા બાપુ.
હા, મેં એને બધું એમ જ કહ્યું હતું કે મને કે મારે વાત કેમ કરવી એમ. મેં કીધું એક વાર તમે કરી એટલે બીજી વાર તો વાત કરીએ કોને કીધું એમ.
હા, વાત કેમ કરવી? વાત એમ વાત મોબાઈલથી મુખ દ્વારા કરવી.
હા, તે અત્યારે તમારો ફોન આવ્યો તરત મેં મને કીધું બાપુ નો ફોન આવે, કીધું કીધું આ વાત કરી તો મને કે હા કે કરી લ્યો કરી લ્યો, કે બાપુ ને સીતારામ તો કહેજો કે મારા મેર ભલે.
હા, બાપુને સીતારામ કહેજો મારા,
હમ.
તો એના સીતારામ એના કોના? સીતા એ સુરતા, રામ એ આત્મા છે.
હા
તો એ સીતારામ તો એની અંદર છે, મારી અંદર છે, તમારી અંદર છે.
હા.
સીતા એ સુરતા અને રામ એ પરમાત્મ રામ કયો કે આત્મ રામ કયો,
હમ.
બધાની અંદર છે.
છે.
બીજું,
આ સત્યનો જયારે આ ધર્મ છે, ધર્મ જયારે નાનો બનવા બને ત્યારે આ કળિયુગ નો ઓલું થવા માંડશે ને.
ધર્મ પહેલાં નાનો બને જ નહીં. ધર્મમાં કાંઈ પરિવર્તન જ ન આવે. પહેલાં ધર્મ કોને કહો છો? ધર્મ એ જ પરમપિતા પરમાત્મા છે.
હા, તો કળિયુગ નો એમ કે કે આ બહુ આવે કળિયુગ, કળિયુગ કુડો આવી ગયો એમ કે ધર્મ માથે હાનિ થાય એમ.
ધર્મને હાનિ પહોંચાડવા કોઈ સક્ષમ છે જ નહીં. ધર્મ કાલાતીત છે. પહેલાં તો ધર્મનો અર્થ સમજવો પડે. ધર્મ અર્થ, ધર્મનો એક અર્થ થાય કર્તવ્ય, કાનૂન, ફરજ. અને એક ધર્મ જે છે એ કાલાતીત છે. ધર્મનો અર્થ ધારણ કરવું થાય.
હમ.
જે આપણા શરીરને ધારણ કરીને બેઠો છે આત્મ ધર્મ છે, અને આત્મ ધર્મની અંદર પરમાત્મ ધર્મ છે. ધર્મ એટલે ધારણ કરવું થાય. આત્મા પરમાત્મ રૂપી ધર્મને ધારણ કરી લઈએ એટલે એને કળિયુગ મારી જ નથી શકતો. કળિયુગ એવું શું છે? કળ એટલે બુદ્ધિ થાય, યુગ એટલે દુનિયા, બુદ્ધિની દુનિયા.
હા, બુદ્ધિની દુનિયા.
કળનો અર્થ શું થાય? બુદ્ધિ. આપણે કહીએ છીએ ને કે ભાઈ જ્યાં બળથી કામ ન આવે હાલે ત્યાં કળ, કળથી કામ લેવું. કળ એટલે બુદ્ધિથી કામ લેવું.
હા
તો અત્યારે બુદ્ધિની જ દુનિયા છે ને, બુદ્ધિથી લોકોને કેવા ફસાવે છે માણસો.
હા, બહુ.
બુદ્ધિથી બુદ્ધિથી પૈસા કમાય છે, બુદ્ધિથી કેટલું વિજ્ઞાન આગળ વધી ગયું, બુદ્ધિનો જ ઉપયોગ છે ને.
હા, એનો જ ઉપયોગ છે.
આ તો કળિયુગનો અર્થ જ બુદ્ધિની દુનિયા થાય. યુગ એટલે દુનિયા અને કળ એટલે બુદ્ધિ. કલયુગનો અર્થ થાય કલ એટલે આવનારો યુગ.
હમ.
કાંઈ કલયુગ નથી, કાંઈ સતયુગ નથી, કાંઈ દ્વાપર નથી, કાંઈ ત્રેતા નથી. સતયુગ જ હાયલો જાય છે.
સત્યુગ જશે.
આ યુગ તો આપણે નિર્માણ કર્યું ને,
હા, કર્યું બધું આપણે.
નામ તો આપણે રાખ્યા સતયુગ ને ત્રેતા ને દ્વાપર ને કલયુગ ને, તો નામ મનુષ્યની રચના છે. પણ હકીકતમાં પરમાત્મા તો એમનેમ સ્થિર જ છે, સર્વવ્યાપક જ છે. એ પહેલાં હતા અને અત્યારે છે અને સદા સદા માટે રહેવાના જ છે. એને એકેય યુગ લાગુ પડતો જ નથી. એ તો યુગીથી ઉગ્યો યુગોથી પણ ઉપર છે. યુગ પરિવર્તન થવા માટે પરમાત્માનો એક અંશ આવે, અધર્મ વધે ત્યારે અધર્મનો નાશ કરીને ધર્મની સ્થાપના કરીને પરમાત્માનો અંશ પાછો પરમાત્મામાં હમાઈ જાય.
હા. હમ.
તો પરમાત્માનો અંશ કોણ છે? પરમાત્માનો અંશ જ આત્માની અંદર જાગૃત થાય અને દરેક દરેકની અંદર જ્ઞાન પ્રગટ થાય.
હા
જ્ઞાનથી સુધરે અને જ્ઞાનથી સુધરે સુધારીને વયા જાય, જ્ઞાનથી ન સુધરે એને પછી એની રીતે સુધારીને વયા જાય. પહેલાં શાસ્ત્રોથી સમજાવે, શાસ્ત્રોથી ન સમજાવે શસ્ત્રોથી સમજાવીને વયા જાય. જેમ ભગવાન કૃષ્ણએ અર્જુનને શાસ્ત્ર શાસ્ત્ર જ્ઞાન આપ્યું, ગીતાનું શાસ્ત્ર જ્ઞાન આપીને સમજાવ્યા, ન સમજ્યા એને શસ્ત્રથી પણ સમજાવ્યા હતા.
હા,
અર્જુનને માધ્યમ બનાવીને ન સમજાવ્યા, શાસ્ત્ર અને શસ્ત્રનો બેયનો ઉપયોગ કર્યો.
બે નો ગયો.
બોલો બીજું.
અને સમય એટલે સાવધાન ને.
સમય એ જ કાળ,
હા,
સમય વર્તે સાવધાન.
સમય વર્તે સાવધાન.
તો સમય એ કાળ, એટલે કાળને વર્તી લેવો પડે, જાણી લેવો પડે અને સાવધાન થઈ જવું પડે
હા,
કે કાળના અંડરમાં નહીં આવવાનું, કાળની જાળમાં નહીં ફસાવાનું, સાવધાન થઈ જાઓ. એ સમય વર્તે એ સાવધાન.
સાવધાન.
બોલો બીજું.
બસ, તમે કયો પછી હું શું બોલ્યો?
અરે બોલો જે કાંઈ બોલવું એ.
પણ અંદરથી કઈ પ્રશ્ન એવો થતો જ નથી કઈ.
પ્રશ્ન ન થાય હારા મારું. પ્રશ્ન ખુદ એક પ્રશ્ન છે. પર પ્લસ સન.
હા, કઈ તો અંદર કઈ થતું જ નથી એવું.
હા હા તો ન થાય જ સારું. પ્રશ્ન શંકા હોય એને પ્રશ્ન ઊભો થાય, જેને શંકાનું સમાધાન થઈ જાય એનો પ્રશ્ન ઊભો જ ન થાય. પ્રશ્ન ખુદ એક પ્રશ્ન છે.
હા
પર પ્લસ સન, પર પ્રશ્ન એટલે પર પ્લસ સન, પર એટલે અલગ, સન એટલે સત્ય.
હા. હમ.
સત્ય છે એ અલગ છે બધાથી, પ્રશ્નમાં અને ઉત્તરમાં છે જ નહીં. બોલો.
બોલો કીધું, બોલે ઈ જ બોલવા વાળો ઈ, એ સાંભળવા વાળો એક ને એક જ છે, શું બોલવું એમ અંદર કઈ બોલવાનું ઈચ્છા જ નથી થતી એમ.
હા, બોલવાળો એ સાંભળવાળો એ બોલે બોલાવે સબઘટ બોલે.
હા, ઈચ્છા જ કઈ નથી એવી.
ઈચ્છા થાય, ઈચ્છા પ્રગટ થઈ ત્યારે તો આપણે બે ફોનમાં વાત કરીશું. ઈચ્છા વગર તો વાત કેમ કરાય?
એટલે વાત એમ નહીં, એટલે આમ બી કઈ ભાવ નથી એમ જાગતો કે હવે આ ભાવ થાય કે ક્યારેક ક્યારેક બસ આનંદ કરી તો બસ તમારે ફોન ખાલી બી ઇન્દુભાઈ હાલતી હતી વાત તમારા હારે થઈ ગઈ કીધું. એનો ફોન કીધું દિવસમાં એકાદી વાર આવે છે, એમ આનંદ થાય, મજા આવે.
આનંદ શબ્દ સાચો, બાકી ભાવ કભાવમાં બદલી જાય ગમે ત્યારે.
આનંદ કીધું, આનંદ આવે મને.
હા, ભાવ છે ને એ કભાવમાં બદલી જાય, પણ પ્રેમ એ બદલે નહીં, આનંદ એ બદલે નહીં. આનંદ એક રસ છે.
હા, આનંદ એ કીધું, આનંદ તો હોય દિવસમાં એકાદી વાર તો કીધું ફોન મને આ એટલો આનંદ એમ થાય ને કે બાપુ ફોન હમણાં આવશે, આ યાદ જ આમ એટલો પ્રેમ થાય ને.
એટલે
એટલે કીધું મીરા કેમ ગાંડી બની હતી કૃષ્ણ વાહે,
હમ
એટલે એ રીતે ક્યારેક ક્યારેક ભાવ એવો થઈ જાય ને. અત્યારે રસ્તામાં હેલા જતો હોય ને તો રામાપીરે જાવ તો તેમ કે તરત એમ કે સીતારામ બાપુ, એટલે કીધું હું સીતારામ બાપુ નથી, સીતારામ સીતારામ કરું કીધું. આજે હાલતા ચાલતા ગમે કોઈ માણસો મોટા મોટા આવતા તો મને એમ કે બાપુ સીતારામ, હું કહું હું બાપુ નથી કીધું, હું બાળક સૌ કીધું, ગામનો જ બાળક છું, મને બાપુ નો કહેવાય કીધું.
હા, પણ સીતારામ બાપુ છે એ સાચું. સીતા એ સુરતા છે, મનની માં સુરતા છે, એ સીતા છે, એટલે મને બરાબર.
હા.
અને શબ્દ છે એ આત્મ રામ છે, એટલે બાપુ એ જ છે બધાનો.
હમ.
સીતારામ બાપુ એને બરાબર કીધું,
એટલે કીધું હું હું મને પેલા એમ કે ભગત ભગત ને પેલા બોલાવતા, હે ભગત સીતારામ એમ કેતા. હવે ભગત મેકીને હવે કે બાપુ બાપુ કરે. હું બાપુ નથી, હું તમારા ગામનો દીકરો છું અને સીતારામ સીતારામ બોલી લ્યો, બોલો સીતારામ કીધું એમ જ કહું.
બરાબર છે. ભગત કે વધારે સારું, એક એક આના માત્રા તો આવે નહીં એમાં.
હા એમ.
ભગત, ભ એટલે ભ્રમણા, ગત ભ્રમણાની ગતને જાણી લે, ભ્રમણા ભાંગી નાખે એ ભગત.
હા
ભગને તજી દે એ ભગત.
હા.
ભગ કહેતા ને યો નારી લૌકિક દ્રષ્ટિએ ભગને તજે એ ભગત.
હમ હમ.
બોલો બોલો, આજ મજા આવે છે તમારે, નવરો છો હાવ.
એમ. એક આ તોરલ નું ભજન હતું, ખબર બાપુ?
હા
હા, એ આવું કેના આગળ રેડવી એમ.
હા,
જો એવા આપણા આપણા પ્રેમ, આપણા હેતના પ્રેમ ના ઓલો
હેત ને પ્રેમ બે એક જ વસ્તુ થાય.
આપણા આપણા મલક ના મળે તો રાવ રેડી એમ એક ભજન છે.
હા,
આપણા મલક ના આપણા દેહ ના મળે તો આપણે રાવ રેડીએ એના આગળ. એ ભજન અત્યારે આવડું તોરલ નું હે.
હમ.
જેસલ.
જેસલ નો છે?
ના, તોરલ ગાય એમ.
જેસલ તોરલ નો નહીં હોય.
જેસલ તોરલ નું ભજન છે, તોરલ ગાય હે.
હમ.
આપણા મળે તો કઈક રાવ રેડી એ કઈક છે એ હવે દેહ ના મળે તો યાદ નહીં આવે મને, મારું મગજ અત્યારે નહીં કામ કરે કાંઈ.
<laughs> લ્યો મગજે કે
એટલો આનંદમાં આવું ને એટલે કઈ બોલી શકતો નથી એમ. આનંદ એટલો ઉભરાણો એટલે કઈ બોલો ને શબ્દ આવડે હાલ્યા જાય, એટલે હું કઈ બોલી જ નહીં શકું વધારે.
એ છે, એ વાણી એની નથી, તોરલની નથી.
હે તો
એ લગભગ સંત સાધ્વી નિરલબાઈની કે એની કોકની છે કે માતા તોરલની હોય એ કંઈ મને બહુ મને યાદ તો નથી. લગભગ માતા તોરલ સારું જેની હોય તેની આપણે તો વાણી સાથે મતલબ છે.
છે મને ખાસ ખબર તોરલ ની છે, પણ હાથ કોઈ આવડતી કરી પણ અત્યારે યાદ.
બધાય સંતોની વાણી એક સરખી જ હોય અને મહાન જ છે.
હા
એ વાણી છે અધૂરિયાને
વાહ.
એ જીનો કરીએ દિલડાની વાત રે, એ મારી બેની રે. સંતપુરા એ મળે તો રાવું રેડીએ.
હા
અધુરિયા જે હોય ને એની પાસે કે દિલની વાત નહીં કરવાની, પ્રેમની.
હા.
અધુરિયા હું સમજે પ્રેમને?
પ્રેમ નો સમજ્યા કે.
સંત પૂરા જો મળે તો રાવું રેડીએ.
હા.
રાવું એટલે ફરિયાદ
ફરિયાદ.
કે મને આ પ્રશ્ન છે, મને આ રીતનું છે, આ છે,
હમ.
તો એની પાસે આપણે કંઈક રાવું રેડીએ, એની પાસે કંઈક બે વાત કરીએ કે ભાઈ મને આ રીતનું થઈ રહ્યું છે, મારે ભક્તિ કરવી છે, મને માર્ગ બતાવો. પણ હવે અધુરિયાન દિલડાની વાત તમે કરીને શું કે કરશો? અધુરિયાન ખુદને ખબર ન હોય
ખબર ન હોય.
તો એની પાસે શું કરશું? એવી
હમ.
એવી ખાડા રે એ ખબોચિયાની ભાઈ ડેડકી,
વાહ.
ઈસો જાણે મારા સમુંદરિયાની લેર રે, એ મારી બેની રે. ખાડાની ખબોચિયાની જે ડેડકી હોય,
હા.
હે, કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, આ વિષય વાસનાના ખાડા ખબોચિયામાં વિષય વાસનાના જે જીવડા ખાતા હોય, વિષય વાસનાના માછલા ખાતા હોય, એવા શું જાણે?
ન જાણીએ.
એ શું જાણે મારા સમુદ્રિયાની લહેર, મારા આત્મ પરમાત્મ શબ્દરૂપી સમુદ્રની જે લહેર છે, જેની મોજ છે, એનો આનંદ છે, એને શું ખબર પડે?
હા. ન પડે.
આ વાણી એમ છે, પૂરી વાણી છે, પણ એ પૂરી વાણી હું ભૂલી ગયો, ઘણો ટાઈમ થઈ ગયો, ખોલી લીધો છે.
હમ.
બીજું બોલો, અધૂરી વાણી થઈ ગયા રહી.
હા, થઈ ગયું રે.
બીજું બોલો.
બીજું પણ કઈ અંદર આવતું જ નથી.
અંદરથી આવે જ નહીં તો વધારે સારું,
કઈ અંદર એવું કઈ નીકળતું જ નથી.
બધું અંદર સમાઈ જાય તો વધારે સારું, બાયણે જ્યાં નીકળે એને જ હેરાન થવાય.
હા, કઈ નીકળતું જ નથી એવું. તમે કઈક કયો હવે, કઈ બાકી અધૂરું હોય તમારે.
હવે હું શું કહું, તમે કંઈક આજ તો સત્સંગ કરો.
પણ મારા મને કઈ આવડતું જ નથી, સત્સંગ શેનો કરવું એમ.
તો મને ક્યાં કાંઈ આવડે છે?
ભગવાનને ફોન કરો એમ કરો.
હા, આપણે ભગવાન પણ તાર તો મળી, પણ ફોન નંબર નથી ચડતા મને.
નંબર મારી પાસે હતા પણ ડિલેટ લાગી ગયા.
એમ થઈ ગયું ને.
હમ
એક દી તો ફોન તો કર્યો હતો ભગવાનને તમે.
હા, ફોન કર્યો હતો એક દી કંઈક એનો ફોન આ અચાનક ભૂલથી લાગી ગયો હતો મારે.
એમ ને?
હા, એ વાત થઈ હતી ઘડીક વાર.
તો વાત થઈ હતી?
મેં કીધું કોણ બોલો છો તમે? તો કે તમે કોણ બોલો છો?
હા.
એટલે કે હું પરમાત્મા ભાઈ બોલું. એટલે મેં ભાઈ અરે પરમાત્મા ભાઈ તમે? મેં કીધું હું આવા તમને લાગી ગયો છો, મેં કીધું ફોન ભૂલથી, બાકી હું તો મેં કીધું આ નવખંડમાંથી એશિયા ખંડમાંથી બોલું છું.
હમ.
એશિયા ખંડમાં ભારત દેશમાંથી બોલું છું. ભારત દેશના ગુજરાત રાજ્યના કાઠિયાવાડથી એક ગાંડો બોલું છું.
હમ.
તો ઘણી વાર વાતચીત હાલી. પછી મેં કીધું ભાઈ આવું બધું તમે આ આ દુનિયામાં અત્યારે આવું હાલી રહ્યું છે અને તમે સ્વયં પરમાત્મા છો, તો આમાં તમે કયા ધ્યાન કાં ન દ્યા માણસો આમ કેટલા દુઃખી થાય છે, કેટલા સુખી છે, કોઈનું કોઈ છે નહીં, ચારે બાજુ ઝઘડા ને ઝઘડા ને વાદ વિવાદ ને આન તેન.
હમ.
તો મને કે એ તું ગાંડા કે જોયા રાખ, અને એ બધા પોતપોતાના કર્મ ભોગવી રહ્યા છે.
હા. હા.
કોઈ કર્મથી સુખી છે ને કોઈ કર્મથી દુઃખી છે. જે જેવું કર્મ કરે છે એ પ્રમાણે એને સુખ દુઃખ મળે છે. એમાં હું શું કરું કે મેં થોડું કે તેને કીધું બધાને કે તમે જંગલ કાપી નાખો.
હા.
જંગલ કાપો એટલે તમે પ્રકૃતિનો નાશ કરો છો. એક બાજુ તમે સ્વયં પ્રકૃતિનો નાશ કરી રહ્યા છો અને પછી ફરિયાદ મારી પાસે કરો છો. એ કે હું વરસાદ બહુ પહેલાં વરસાદ ન આવતો હોય કે મારી પાસે વરસાદ માગે, પછી હું કે આદેશ કરી દઉં વરુણને, એટલે વરુણ વરસાદ વરસાવે ને તો કે હવે શાંતિ રાખો શાંતિ રાખો, હવે બંધ થાવ કે હવે કરવું શું કે હું આવું તો બંધ થવાનું કે ન આવું તો આવવાનું કે.
હા.
એટલે મેં કીધું તો સારું ઠીક, તમને હવે તમારી ઈચ્છા અનુસાર તો બધું હાલે છે, અમે તો શું કરી, અમે તો આ બધાની દોરી તો તમારા હાથમાં છે, અમે તો બધા પૂતળા છે, જેમ તમે નાચ નચાવો એમ નાચી રહ્યા છે. પણ મેં કીધું અમને પાત્ર કંઈક સારું આપો તો વધારે સારું.
હા, પણ ગાંડા જેવું પાત્ર સારું ન કહેવાય.
ગાંડાનું પાત્ર તો સારું જ કહેવાય,
હે, ગાંડાને કોઈ ઓળખે નહીં. એમ કોક ને એમ જ લાગે ગાંડો જ છે.
ગાંડાને કાંઈ ગામે હોય નહીં.
હા, ગાંડાને કઈ હોય ને ગામ જ ન હોય.
સાચી વાત છે, સાચી વાત છે.
હે, ગાંડાને જ્યાં મળે ત્યાં ખાઈ લે, ગાંડાને જ્યાં મળે ત્યાં હોતા હોય.
હમ
પણ એમાં ગાંડા ને કોઈક શબ્દ કીએ ને ગાંડા નું કોઈ માનતા નથી, એક વાંધો બહુ પીડો.
પણ ગાંડાનું માને નહીં ને, ગાંડો છે ને કહે કે માને તો તો ગાંડો ન કહેવાય.
હે,
ગાંડાનું કોણ માનતા કે આ તો ગાંડો છે, હવે આનામાં હું આનું શું માનવું, એટલે એના જ એનું જ નામ ગાંડો, કોઈ માને નહીં, એ જ સારું ને. કારણ કે
પણ એને પણ ગાંડા ગાંડા ઓળખી જાય તો
ગાંડા ગાંડા ઓળખી જાય યાર.
ગાંડા જે ગાંડા હોય ને એ તો ઓળખી જાય.
આ એક ગાંડો આમ થાંભલામાં ચડી ગયો તો મેં વાત સાંભળી હતી.
હા
એક કવિ જોક્સ મારે, એક ગાંડો કે થાંભલામાં ચડી ગયો ને ઇલેક્ટ્રિકના, તો બધા માણસો ભેગા થયા, ગાંડો ઉતરે જ નહીં.
હા
તો બીજો ગાંડો આવ્યો, બીજો ગાંડો ઓલી દાઢી કરવાની પતરી લઈને ઇલેક્ટ્રિકનો થાંભલો સિમેન્ટનો કાપવો ઉતરેસ કે થાંભલો કાપી નાખો, કે થાંભલો કાપવા માંડ્યો.
હા
તો ઓલો ગાંડો કે કાપતો નહીં, કે થાંભલો ઉતરી જાવ, ગાંડો ઉતરી ગયો.
હા હા હા
તો બ્લડ દાઢી કરવાની પતરી થોડું કાંઈ થાંભલો કપાય.
કપાતો હોય છે નો કપાય.
ગાંડો ગાંડાની વાત સમજી ગયો એટલે ઉતરી ગયો. બીજું
બસ બસ શાંતિ.
શાંતિ. અઢી અક્ષર બહુ સારા છો.
હમ
હા, શાંતિ અઢી અઢી અક્ષર બહુ બેસ્ટ છે. તીની આગળ શાન આવે છે, શાન એ જ સમજણ,
હા હમ
અને પછી ત પ્લસ પ્લસ ઈ,
હમ
ત તેજ પરમાત્માને, ઈ મતલબ સુરતા, તે ઈ રૂપી સુરતા, ઈ રૂપી ઈશ્વર, તે રૂપી પરમા ત રૂપી પરમાત્માને સમજી જાય તો એને ઈશાન સમજાઈ જાય.
હમ સમજી જાય.
હમ સારું, હવે તો શાંતિ હોય તો હારા મારું. શાંતિ અઢી અક્ષર આમ તો હારા જ છે. અઢી અક્ષરને એક રસ હોય, અઢી અક્ષરને એક સ્વર, એક કાનો, સારામાં સારું.
હમ હા, કેટલા કુતરા છે બે
હે,
બે કુતરા હા પ્રે રહ્યા.
કૂતરામાં જીવ છે, સાંભળે તો ખરા જ ને.
હા, બે આવીને બરાબર જો હા ફોન આગળ આગળ હાકણ કરતો જો બે.
સારામાં સારું કહેવાય.
અત્યારે વાડી આવ્યો ને આટો મારવા, તો કીધું વાડીએ, કીધું મને એવું ઘરે એવું લાય વાડીએ જઈને ઘડીક આનંદ કરું એમ.
હા હા, તો મેં કીધું બે ગાંડે ગાંડા ભેગા થયા છે, આજે આપણે ગાંડા જેવી વાતો કરી.
હા, ત્યાં તો આનંદ જ કરવા, કારણ કે અમે તો વાડીએ જવું ને આનંદ કરી કીધું એમ. આનંદ શું વાત જ કરતો તો મેં તો બોલો મને કે ઇન્દુભાઈ કે બાપુ નો ફોન આવે. મેં કીધું આજ સાંજે આવ્યો તો કીધું સાંજે વાત એક સવાલ એક પૂછ્યો તો, પણ કીધું મારું મત ધ્યાન જ છેટ ક્યાં હતું, બાપુ ને હું બોલી જ નહોતો શકતો. કીધું શું કીધું તો એ જ મને યાદ નહોતું કીધું.
સારું, હિન્દુભાઈને કહો તમે, બાપુ ન કહેતા.
હા
અને આજ તો કઈ ગાંડા ગાંડાની વાત આવી હાલી કે ગાંડા જેવા ગાંડા ગાંડાની વાત હું ગાંડા જેવી હોય. ઓડિયો કાલે આવશે
હા.
એટલે કે સાંભળજો કે.
હા.
એટલે ગાંડો ગાંડાની વાત, ગાંડા જેવી ગાંડાની વાત ગાંડા જેવી હોય એ કોઈ
બસ ગાંડા ગાંડા ને સમજે શું બિચારા હાજર
ગાંડા હશે સમજી જાય, બાકી જે હાજા હશે એ નહીં સમજાય.
ન સમજાય.
હા, તો જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.